હમ. હમ. હમ.
અંદર આય.
હમ.
હમ.
અરે બેસ ને.
હા, ઠીક છે.
જી, કોણ છે આ છોકરો?
આ મારા જ ક્લાસનો સ્ટુડન્ટ છે.
ઓહ.
ક્યારનો કહે છે કે તેને મારું ટ્યુશન કરવું છે. આ ભણવામાં ઘણો વીક છે એટલે મેં ટ્યુશનમાં હા પાડી દીધી છે. અરે આ બીજું કોઈ નહીં, આપણા એરિયામાં જે કાઉન્સલર છે ને એનો છોકરો છે, અને તે દરરોજ આપણે ત્યાં ટ્યુશન લેવા માટે આવશે.
હમ. ઓહો.
બરાબર? તું કંઈક પીવા માટે લઈ આવ ને.
હા, સારું, લઈ આવું છું.
લાય. જો બેટા, કોઈ પણ સબ્જેક્ટમાં પ્રોબ્લેમ હોય તારે મને કહી દેવાનું, ક્લિયર કરી દઈશ. ઓકે?
હા, ઓકે સર.
સારું બોલ, ટ્યુશન ભણવા માટે ક્યારથી આવવાનો છે?
હું તો કાલથી આવી જઈશ સર.
આ વાત છે ને, લઈ લે.
હમ.
હમ.
સારું, અત્યારે જા, કાલે પાંચ વાગે ટ્યુશનમાં આવી જજે, બરાબર?
હા, આવી જઈશ સર.
સારું, બાય.
હમ, બાય સર.
જુઓ, જો તમે ટ્યુશન લેવા જ માંગો છો તો ક્યાંય બહાર જઈને લઈ શકો છો ને?
હમ.
ઘર સુધી લાવવાની શું જરૂર છે, બોલો?
અરે, એ મારો સ્ટુડન્ટ છે, ઘરમાં ટ્યુશન લો એમાં શું છે?
હમ.
ખાલી એટલું નહીં, એનો બાપ એરિયાનો કાઉન્સલર છે.
હા.
જો એ ટ્યુશનમાં ભણી સરસ પાસ થઈ ગયો ને તો પછી હું વાત કરીશ ને તો ટ્રાન્સફર આરામથી થઈ જશે મારી. એટલા માટે મેં હા પાડી. અરે ખોટી હેરાન ના થતું. દીપા, દીપા,
અરે, શું છે જી?
અરે બેલ વાગે છે, લાગે છે કોઈ આવ્યું છે, જરા જોતો.
હું જમવાનું બનાવું છું ને, તમે જઈને જોઈ લો ને.
હે, હું કામ કરું છું, તું જો ને ભાઈ.
ઓફો. હમ હમ.
આ શું નવી આદત છે? આમ ફાઇલને જ પલટીને જોઈ રહ્યા છો ને?
હમ
આ ફાઇલને મૂકીને તમે જ એને જોઈ શકો છો ને કે કોણ આવ્યું છે? ઓફો, બધું મારે જ કરવું પડે છે.
હમ
હા મેમ.
એ કોણ છે ત્યાં?
બીજું કોણ હોય? તમારો સ્ટુડન્ટ ટ્યુશન માટે આવ્યો છે.
સારું, અરે અંદર બોલાય.
તારા સર બોલાવે છે ને, અંદર જા.
હમ. સર.
અરે સુરેશ, ટાઈમસર આવી ગયો. અરે બેસ ને.
હમ.
દીપા, અમારા માટે ચા બનાવી લાવીશ કે?
હા હા, લાવું છું.
સર, આ ગરમીમાં ચાની જગ્યાએ જો આપણે ઠંડુ પીશું ને તો દિમાગ ઠંડુ રહેશે.
હમ દીપા, ચા છોડ, કંઈ ઠંડુ હોય તો લાવ ને.
અ, અ, ઠીક છે, લાવું છું.
આજે આપણે આ લેસન ભણીએ.
સારું સર.
આ બહુ અગત્યનું છે, તેને તું નોટ કરી લેજે.
હા હા હા
અને બીજું છે, બીજું આ ચોથા પાને છે ને, એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હમ
આ લઈ લો.
હા હા.
ઓકે, કોલ્ડ ડ્રિંક્સ લઈ લે. હમ
હમ.
આજે મેં તને જે ભણાવ્યું ને એને ઘરે જઈને રિપીટ કરી લેજે, બરાબર?
હમ. Okay sir.
કોઈ કન્ફ્યુઝન હોય તો ફોન કરીને મને કહેજે, કંઈ વાંધો નહીં.
હમ
સુરેશ, તું કન્ટિન્યુ કર.
હમ હમ
એક કોલ આવ્યો છે, હું વાત કરીને આવું છું.
હમ સારું સર.
હલો, હા બોલો ભાઈ. અરે બોલો ને.
હા હા.
અરે ઓફો, સોરી યાર, એક મીટિંગ છે, મારે જવું પડશે.
Madam, madam.
હા, અ, એ આ શું, રસોડા સુધી આવી ગયો તું?
મેડમ, મને એડકી આવે છે, પીવા માટે થોડું પાણી આપશો?
હા, ઊભો રે, હું લઈને આવું છું. આ લે.
હમ હમ.
હમ હવે અહીંયા જ કેમ ઊભો છે? એ ક્યાં છે?
તેમને એક કોલ આવ્યો છે એટલે બહાર ગયા છે.
ઠીક છે, તું જઈને તારું ભણવાનું જો. અહીં ઊભો રહીને ટાઈમ વેસ્ટ ન કર.
સારું મેડમ.
જા.
હમ
સારું યાર, મૂકું છું. બાય. સોરી સુરેશ, એક અગત્યનો કોલ હતો એટલા માટે.
હમ.
ઓકે, પાર્ટ શોર્ટ કરીએ કે?
હા.
હમ મેં જે નિશાન લગાવ્યા છે બરાબર વાંચી લેજે, બરાબર?
હમ હમ. હા, સારું સર.
વાંચ.
હમ.
ઓકે સુરેશ, આજે પત્યું.
હા.
કાલે આજ સમય આવી જજે તું. હં, ટ્યુશન ચાલુ કરીશ. ઓકે, સારું, નીકળ.
હા, સારું સર. હમ.
અરે જાને મન, આજે મારા માટે શું બનાવે છે તું?
હમ તમને શું જોઈએ બોલો, બનાવીને આપું છું.
અરે તું જે પણ બનાય મારા માટે સારું જ હશે.
હમ હમ thanks.
હમ.
હા, એ કહો, તમારો સ્ટુડન્ટ ક્યાં છે? એ ગયો કે?
હા, જતો રહ્યો. કેમ પૂછે છે?
કંઈ નહીં, એમ જ પૂછ્યું.
સારું છોડ, આગળ બતાય ને.
હમ હમ.
ઉમ.
Hi madam.
હાય. આ આજે આટલી જલ્દી કેમ આવ્યો છે? આ તો હજી આવ્યા નથી. હવે શું કરું?
હા, શું મેડમ, ક્યાં ખોવાઈ ગયા તમે?
ના ના, એવું કંઈ નથી. તું અંદર આવીને બેસ.
હમ. મેડમ, સર નથી કે?
હમ. એ હજી સુધી નથી આવ્યા. ઊભો રે, હું એમને ફોન કરીને પૂછું છું.
હમ.
સાંભળો, હજી કેટલી વાર થશે તમને?
અરે, હું બોલ્યો તો ને, મારા મિત્રને મળવા એની ઓફિસે આવ્યો છું. એ હજુ આવ્યો નથી. એ આવશે એટલે વાત કરીને હું તરત આવી જઈશ.
એ બધું ઠીક છે. અહીંયા ટ્યુશન માટે પેલો છોકરો આવ્યો છે, તમારી રાહ જુએ છે.
ઓ, સુરેશ આવી ગયો?
હમ.
સારું, અને કહેજે હું અડધો કલાકમાં આવી જાઉં છું.
ઠીક છે જી.
હે, એક મિનિટ ઊભી રહે ને. હું આવું ત્યાં સુધી તું એને ટ્યુશન ભણાવી શકે કે નહીં?
શું કીધું? શું હું એને ભણાવું? મારાથી નહીં થાય. તમે ગમે ત્યારે આવો, પણ હું એને ટ્યુશન નહીં ભણાવું.
સારું, એને અડધો કલાક વેઇટ કરવા કે, હું ગમે તે રીતે ત્યાં આવી જઈશ. હો.
હા, ઠીક છે, હું એને કહી દઈશ. સુરેશ, તારા સરે કીધું કે એ અડધો કલાકમાં આવી જશે.
હમ. હમ.
ત્યાં સુધી તું ભણતો રહેજે.
હમ. કંઈ વાંધો નહીં મેડમ, જ્યાં સુધી સર નથી આવતા ત્યાં સુધી તમે ટ્યુશન કેમ નથી લેતા?
હા, આ બધું કામ હું નહીં કરી શકું. ઉહું.
આ શું મેડમ, તમે પણ સરની જેમ ભણેલા છો ને? અરે, એ આવે ત્યાં સુધી મને ભણાવો ને તમે.
ના બેટા, આ બધું ટ્યુશન વગેરે કરવું મારા બસની વાત નથી. એક કામ કર તું, આની પહેલાં સરે તને જે ભણાવ્યું એ રિવાઇઝ કરી લે, ઓકે?
સારું મેડમ, તમે ટ્યુશન ભણાવશો એ ખુશીમાં હું ઝૂમી રહ્યો હતો, પણ આ નસીબમાં મારા નથી.
શું કીધું? ફરીથી બોલ.
મને એવું કે તમે મને ટ્યુશન ભણાવશો, પણ તમને જ મારામાં રસ નથી તો હું તમને કઈ રીતે ટ્યુશન કરાવું એવું કહી શકું?
કેમ આવી રીતે વાત કરે છે તું?
કંઈ નહીં મેડમ, સર આવશે ત્યાં સુધી મારો તો ટાઈમ બગડશે કે નહીં? કંઈ વાંધો નહીં મેડમ, હું અહીંયા ભણું છું, તમે જઈ શકો. ઓકે?
હમ. ઉમ. આહ. ઉમ.
અ?
ઉમ. હમ. હમ. ઉમ. હા. ઉમ. હમ.
હમ. હા હા.
આવો સર.
હમ. અરે સુરેશ, તારે બહુ મોડું થયું કે અહીં આવે?
જી હા સર.
અને મેડમ ક્યાં છે?
એ કદાચ અંદર ઊંઘે છે.
શું બોલે છે? મેડમે તને આજે ભણાવ્યો નહીં કે? સારું સુરેશ, તું ત્યાં બેસીને ભણતો, હું પાંચ મિનિટમાં આવું છું.
હમ. હમ, okay sir.
હમ. Deepa,
ઉમ, આહ, ઉમ, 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 હા.
Deepa, અરે શું કરે છે? દરવાજો ખોલ.
હમ. અરે તમે?
અરે શું થયું? અંદર શું કરે છે?
હા, બહુ થાકેલી હતી, સૂઈ ગઈ.
દરવાજો ખોલવામાં આટલી વાર કેમ? હા સુરેશ, સબ્જેક્ટ પતાવ્યો કે નહીં?
હમ. હા, થઈ ગયો સર.
હમ, લાય.
હમ.
ક્યાં સુધી પતાવ્યો?
અરે સાંભળો,
અરે હેરાન ના કર, લાઇટ બંધ કરીને સૂઈ જા ને.
જુઓ, મારે તમને એક જરૂરી વાત કહેવાની છે.
શું છે?
આપણે અહીંયા ટ્યુશન ભણવા માટે જે છોકરો આવે છે ને, એની હરકતો કંઈ ઠીક નથી જી.
હમ,
એનું આપણા ઘરે આવવું મને બિલકુલ પસંદ નથી.
એમ વાત છે? એ તને કેમ નથી ગમતો?
હમ હમ મારી સાથે એનું વર્તન, એની વાત કરવાનો લહેજો મને જરા પણ પસંદ નથી. હમ.
હમ.
એને કહી દો હવેથી ઘરે ન આવે.
અરે તું એને ખોટો સમજે છે.
હા
અરે તો બહુ સારો છોકરો છે, મેં તને પહેલાં જ કીધું તું ને.
હા.
એના પપ્પા જોડે મારે ઘણા બધા કામ કરાવવાના છે અને આવા સમયે એને હું ટ્યુશનમાં આવવાની ના પાડું તો સારું નહીં લાગે. જો મને ટ્યુશનમાં ના પાડીને તો એનો બાપ મારું કામ ક્યારે નહીં કરે, સમજીને.
હમ. ઠીક છે, એને આપણા ઘરે બોલાવવાના બદલે તમે એના ઘરે જઈને ટ્યુશન ભણાવી શકો છો ને?
અરે આવી વાતો કેમ કરે છે? ટીચરના ઘરમાં સ્ટુડન્ટ આવે એ ખોટી વસ્તુ નથી.
કેમ તમે હજી સુધી ન સમજ્યા? એ છોકરો બિલકુલ બરાબર નથી. એની મારી સાથે વાત કરવાની રીત બિલકુલ જ ખોટી છે. ખચકાટ કેમ? એના ઘરે જઈને ભણાવો ને.
તું કે એ પ્રમાણે હું કંઈ ના કરી શકું. હું એના ઘરે જઈને ટ્યુશન કેમ લઉં? હમ?
હમ.
થોડા દિવસ રાહ તો જો, ટ્રાન્સફર થશે પછી આપણે જતા રહીશું અને પછી કોઈ પ્રોબ્લેમ પણ નહીં થાય. ઘરમાં આટલી સંપત્તિ રાખ્યા પછી આ નાના કામમાં મારું મન નથી લાગતું.
હા.
મારા વિચાર પ્રમાણે ટ્રાન્સફર થઈને તો ત્યાં આપણે ખુશીથી જીવીશું. થોડું એડજસ્ટ કરને.
ઓહો, હે ભગવાન, તમને કેવી રીતે સમજાવું એ મને સમજાતું નથી.
હે, ખોટી વાત વિચારીને તું ટેન્શન કરે છે ને મને પણ ટેન્શન આપે છે. લાઇટ બંધ કરી સૂઈ જા ને.
હા, ઠીક છે. હમ
હમ.
હમ
ખરેખર સરની વાઈફ તો જન્નતની હૂર છે, પણ જ્યારે હું તેની સાથે વાત કરું, મારી જોડે બરાબર વાત નથી કરતી. હું તો મારી વાતોમાં ફસાઈને તેને મારી બનાવવા માંગુ છું, પણ એ મારી જાળમાં ફસાતી જ નથી. હું શું કરું? હમ?
સુરેશ, અરે સુરેશ,
અરે શું છે?
અંદર બારણું બંધ કરીને તું શું કરે છે? બહાર આવ.
હું ભણી રહ્યો છું, મને ડિસ્ટર્બ ના કરો.
ભણી રહ્યો છે બેટા? ઠીક છે બેટા, ઠીક છે. જમીને પછી તું ભણને. આજકાલ તું ભણવાના ચક્કરમાં જમવાનું પણ ભૂલી જાય છે બેટા. જો આમ જ ચાલતું રહેશે તો તારી તબિયત ખરાબ થઈ જશે બેટા. આવી જાને.
હા સારું માં. શું કરું હું? ગમે તે રીતે સરની વાઈફને પટાવવી જ પડશે. કંઈક આઈડિયા લગાવું છું.
દીપા, મારે એક અર્જન્ટ કામ છે, એક કલાકમાં હું આવું છું.
હમ
ટ્યુશન માટે સુરેશ આવે તો કહેજે એને ભણે.
એવું છે કે? ઠીક છે, જલ્દી આવજો હો.
ઓકે ડિયર, બાય.
હમ. હા, ના સુરેશ, સર થોડું બહાર ગયા છે.
મેડમ, સર નથી કે? હમ
તું ત્યાં બેસીને ભણ. સરને આવતા થોડી વાર લાગશે.
હમ ઓકે મેડમ.
હમ.
હા હા હમ હમ
હમ હમ આ આ શું, તું અહીં બેઠો છે?
હમ
તને ભણવા માટે કીધું ને મેં?
વિચાર્યું તમારી જોડે બેસીને હું પણ મૂવી જોઈ લઈશ, પછી હું ભણી લઈશ ને. આ શું મેડમ, જૂની પિક્ચર લગાવી છે? કોઈ નવી પિક્ચર લગાવો ને. મેડમ, રિમોટ મને આપો.
આ
અરે આપો ને. સ્માર્ટ ટીવી છે ને ઘરે, અને ઘણી બધી વેબ સિરીઝ પણ છે. તમે જૂની પિક્ચર જુઓ છો? અરે નવા ટ્રેન્ડને ફોલો કરો ને.
હમ હમ
નવા જમાનાના થઈને તમે પણ હદ કરી દો છો મેડમ. મારી વાત સાંભળીને તમે જરા પણ ખોટું ના માનતા, બરાબર?
સારું, હવે બંધ કર, મારે અંદર કામ છે. બસ પાંચ મિનિટ ટીવી જોયા પછી જઈને ભણવા બેસ.
હમ.
હા. હમ, હમ, હમ. અ, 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 અ.
હે, શું છે આ બધું? બેડરૂમમાં કેમ આવ્યો? શું સમજે છે તું તારી જાતને? શરમ નથી આવતી તને? પહેલા નીકળી જા અહીંથી.
મેડમ, મારે તમને એક જરૂરી વાત કરવી છે. તમે દયા કરીને મને અને મારી ફિલિંગ્સને સમજો ને. મેડમ, તમે મને જાનથી મારી નાખો, પણ હું તમને બહુ ચાહું છું.
હા હા.
સાચું કહું તો ટ્યુશન બહાને તમને મળવા આવું છું હું.
એ, તને કંઈ ખબર છે કે તું શું બોલે છે? આટલી નાની ઉંમરમાં તારી આટલી હિંમત? હું તારા ગુરુની પત્ની છું અને તારી માં જેવી છું. તારી હરકતો ઠીક નથી. પહેલા અહીંથી જા.
મેડમ, આવી વાતો કરીને મને ઠેસ કેમ પહોંચાડો છો?
છે.
મેડમ, ઘણા વર્ષોથી પાગલોની જેમ ફરું છું તમારી પાછળ. મેડમ, જે સ્કૂલમાં હું ભણતો હતો ને ત્યાં તમે ટીચર તરીકે ભણાવતા હતા ને, અને એક દિવસ મારા ક્લાસમાં આવ્યા હતા, તમને યાદ છે?
હમ
ત્યારથી જ પાગલોની જેમ પ્રેમ કરું છું તમને.
હમ
એ દિવસ પછી આપણી મુલાકાત ક્યારે થશે એ જ વિચારતો હતો હું. એક દિવસ સર જોડે રસ્તામાં મેં તમને જોયા હતા, ત્યારે જ નક્કી કર્યું મેં સર જોડે ગમે તે રીતે ટ્યુશન કરીશ. હું અહીંયા તમારા માટે આવ્યો છું, સમજી લેજો. હા, મને તમારી જરૂર છે મેડમ.
હમ. એ, આ કેવી વિચિત્ર વાતો કરે છે. તારામાં થોડી પણ અક્કલ છે કે? જો સરને આની ખબર પડીને તને કાપી નાખશે.
મેડમ, તમે ગમે તે સમજો, આજે તમારે મારી ઈચ્છા પૂરી કરવી પડશે.
એ
આ શું બંને બારણાં ખુલ્લા છે?
એ એ, અડતો નહીં મને.
એ, આ શું છે? અહીંયા શું કરે છે?
અરે, જોયું જોયું તમારા સ્ટુડન્ટને એ કેવું બિહેવ કરે છે?
હમ
સર, મારી કોઈ ભૂલ નથી. જ્યારે હું ભણતો હતો ત્યારે મેડમ જ મને અંદર બોલાવે.
હા, જુઓ, આની વાત પર વિશ્વાસ ન કરતા.
હમ
એણે મને કેટલું ટોર્ચર કર્યું ખબર છે?
એને મારી જોડે પ્રેમ થઈ ગયો છે એવી વાતો કરે છે. આની હરકતો ઠીક નથી. આને અહીંયા ટ્યુશન માટે ન બોલાવતા કીધું હતું ને, પણ તમે મારી વાત ન માની અને એનું સમર્થન કર્યું.
હમ.
જોયું કેવો બેડરૂમમાં આવીને ઊભો છે.
સર, એ ખોટું બોલે છે, એની ઉપર વિશ્વાસ ના કરો તમે.
એ, શું થયું? સાચું બોલ.
સાચું કહું છું સર, મેડમ જ મને અંદર બોલાવ્યો હતો.
એ, તારી તો, નીકળ અહીંયાથી.
સર.
મારી વાઈફ વિશે મને બધી ખબર છે. એને પહેલાથી જ મને ચેતવણી આપી હતી, પણ મેં તેને નજરઅંદાજ કરી. કાઉન્સલરનો છોકરો ગણી ઇજ્જત આપીને તે મારી સાથે આવું કર્યું છે. મૂર્ખ સાલો છે. હિત ઈચ્છતો હોય તો નીકળ, નહીં તો તારું શું કરીશ મને જ ખબર નહીં. ફૂટ અહીંયાથી. એ, તું કેમ રડે છે? આમાં તારી કોઈ ભૂલ નથી. આ સોસાયટીમાં નાલાયક પણ હોય છે. તારા વિશે કોઈ ખોટું બોલે ને તો હું વિશ્વાસ નહીં કરું. તારા વિશે મને ખબર છે. તું ચિંતા ના કર, હું છું ને. તું જ મારી જાન છે.
Thank you so much G.